નર્મદા જિલ્લામાં 112 ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં તિલકવાડા તાલુકાની જલોદરા, વેજેરિયા અને પિંછીપુરા ગ્રામ પંચાયત સમરસ જાહેર કરાઈ છે. વધેલી ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ જાહેર થયા, 6 વોર્ડના સભ્ય બિનહરીફ જાહેર થયા. ઉલ્લેખનીય છે કે આગામી તારીખ 22ના રોજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. ચૂંટણી જાહેર થતાં નર્મદા જિલ્લામાં પણ રાજકીય માહોલ ગરમાયો છે. પ્રથમ દિવસથી જ સરપંચ અને સભ્યપદના ઉમેદવારો ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ખાટલા મિટિંગ અને બેઠકો શરૂ થઈ ગઈ છે. નર્મદા જિલ્લામાં 112 ગ્રામ પંચાયતો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે. તિલકવાડા તાલુકામાં 14 ગ્રામ પંચાયત માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી 3 ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. એટલે કે 14માંથી 10 ગ્રામ પંચાયત ખાતે સરપંચની ચૂંટણી યોજાશે, કારણ કે પિંછીપુરા, વજેરિયા, જલોદરા ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. ગ્રામ પંચાયત ખાતે સરપંચ અને સભ્યોના તમામ ઉમેદવારો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. વધેલી ગ્રામ પંચાયતમાં સરપંચ બિનહરીફ જાહેર થયા છે. 6 વોર્ડના સભ્યો બિનહરીફ જાહેર થયા. માત્ર એક વોર્ડમાં સભ્ય માટે ચૂંટણી યોજાશે, એટલે કે 116 વોર્ડ પૈકી 61 વોર્ડમાં ચૂંટણી યોજાશે. 52 વોર્ડ બિનહરીફ જાહેર થયા છે. બીજી તરફ પેટા ચૂંટણીમાં કુલ 8માંથી એક ગામમાં સરપંચની ચૂંટણી યોજાશે. 2 વોર્ડ બિનહરીફ અને 8 વોર્ડ ખાલી રહ્યા. ગ્રામ પંચાયત સમરસ જાહેર થતાં તેમના સમર્થકોએ જીતેલા તમામ ઉમેદવારોનું સરઘસ કાઢી ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા.
નમસ્કાર. તિલકવાડા તાલુકામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કુલ 14 સામાન્ય ચૂંટણી હતી અને એક પેટા ચૂંટણી હતી. એ 14 પૈકી 3 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે અને ચોથી જે વઘેલી ગ્રામ પંચાયત છે એ વઘેલી ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને 6 સભ્યશ્રીઓ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ તમામ ગ્રામ પંચાયતો જે સમરસ ચૂંટણી થઈ છે એ તમામ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સરપંચો અને સભ્યોની પેનલ છે અને આગામી જે 11 જેટલી ગ્રામ પંચાયતોનું ઇલેક્શન હાલ ચાલી રહ્યું છે એ તમામ સરપંચોના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત ઉમેદવારો જીતે એ માટેના ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે આવનારા સમયમાં આ સ્થાનિક સ્વરાજની સામાન્ય ચૂંટણીમાં અમે વધુમાં વધુ ગામોમાં પ્રચાર પ્રસાર કરીને વધુમાં વધુ મતોથી ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત સરપંચોના જે ઉમેદવાર છે એ જીતે એવી ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.